અને મોસમી વરસાદ હિસાબે છ દિવસ એક વરસાદ વર્યા છે નથી ઢોરને ને પૂછો કે નથી માંડ્યું હાથમાં આવે અમારું એક જ માંગણી છે કે અમારે સર્વે નથી કરવાનું પાક ધિરાણ જે માફ થાય એની માટે અમે આવેદન પત્ર મામલતદારમાં આવ્યા છે બરોબર જેથી તે વેલા સહાય મળે એ યોગ્ય અમને પ્રયત્ન કરીએ છીએ તમારું નામ પ્રવીણભાઈ લાલજીભાઈ હિરપરા ગામ રાસ્થળી મારું નામ રમેશ ભરોલા છું અને હાલ અમે ખિસરી અને કાંઠાના વિસ્તારમાં બધા મોહડી સંખ્યામાં મામલતદાર ધારી ખાત સાહેબ અહીંયા પધાર્યા છે બધા આવેદનપત્ર આપવા ખરેખર સહાય નહીં પણ ખરેખર જે દેવું માફ થાય ખેડૂતોનો તો વધારે મોટો ફાયદો થાય એમ છે અને અત્યારે ખરેખર ખેડૂતની એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે જે લાણી આવી છે સિંક કે જે કાંઈ તૂર કે હોય બીજું કે ખેતરમાં જે કાંઈ પાકતું હોય એ તમામ વસ્તુઓ મારું બધું પલી ગયું છે અને એની અંદર કોઈ વસ્તુ લેવા લાયક છે ઢોર માટે પશુપાલક માટે પણ લેવા લાયક નથી એટલે ખરેખર જો દેવું માફ થાય અને ખેડૂતોને સહાય મળે તો ખરેખર આમાં આજીવિકા ઘણું એવું પ્રશ્ન હોય નાના નાના જે બાળકો છે ભણતર છે મજૂરી છે આમ લોકો મજૂર છે એને લઈને ઘણા મોટા પ્રશ્ન છે એટલે ખરેખર આપની મુખ્ય માગણી શું છે મુખ્ય માંગણી અમારી એ છે કે ખેડૂતનું દેવું માફ કરી દો સામાન્ય સહાય થી નહીં ચાલે સરકારની અમારી એવી માગણી છે ખરેખર જેવું માફ કરશો તો જ અમારા ખેડૂતો આ બધા સધર થાય અને તો જ કઈક ફાયદો થાય નાના મોટા પ્રસંગો આ બધા સરપ્રસો ખેડૂતો ખરેખર આવી અમારી સરકાર પાસે માંગશે છેલ્લા આઠ નવ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે ચોવીસ કલાક વરસાદ પડે છે મારા ધારી બગસરા અને ખાંભા વિસ્તારના ખેડૂતોની જે તમામ પ્રકારની તે વાવેતર હતું મને કે કોઈ સિંગ હોય કોઈ મગફળી હોય મગફળી હોય કે કપાસ હોય કે બીજા કોઈ હોય ડુંગળી હોય કે કોઈપણ જાતનું બિયારણ જે વાયુ છે સદંતર પ્રકારનું સોએ સો ટકા જે ફેલ ગયું છે આ ફેલ ગયું છે એનું કારણ કે સતત ચોવીસ કલાક વરસાદ પડી રહ્યો છે છેલ્લા આઠ નવ દિવસથી વરસાદ પડી રહ્યો છે ત્યારે સોએ સો ટકા ખેડૂતોને નુકસાન ગયું છે ત્યારે સરકાર રજૂઆત કરી એટલે સર્વેની કામગીરી બંધ રાખીને સોએ સો ટકા ખેડૂતોને ન્યાય મળે એના માટે પ્રયાસો કરીને મુખ્યમંત્રીએ જાહેરાત પણ કરી દીધી છે આજે ખેડૂતોએ જે આવેદનપત્ર પત્ર આપ્યું છે એમાં એનું કહેવું એવું છે કે અમને અમારું જે લોન છે લોન માફી કરો એનું આવેદન પત્ર અમે આપ્યું છે એ પણ અમે મુખ્યમંત્રી સાહેબને પહોંચાડવાના છે અને ખેડૂતોને વધારે વધારે ન્યાય મળે એના માટે અમે પ્રયાસો કરવાના છે લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ નવરાત્રી દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના પ્રીમિયમ સિરીઝ ઝીરો ડાઉન પેમેન્ટ સાથે એટલું જ નહીં કેશબેક તો ખરું જ સાથે સોના જીતો ઓફર ઓપો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ કંપનીની ઓફર તો છે જ સાથે ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ લકી ડ્રો પણ છે સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા છે લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલો